નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. હાઉસિંગ બોર્ડના નોટિસ અપાયેલા મકાનોમાં રિનોવેશનનો સમય આપવા માટે કાઉન્સિલરે માંગ કરી છે. પાલિકાની સામાન્ય સભાની બેઠક મળી, જેમાં વોર્ડ નંબર દસના કાઉન્સિલર ઉમંગ બ્રહ્મભટ્ટ દ્વારા તેમના મત વિસ્તારમાં આવેલ હાઉસિંગ બોર્ડના મકાનોમાં આપવામાં આવેલ નોટિસો બાબતે રજૂઆત કરી રિનોવેશન માટે વધુ સમય આપવા અને ગટર પાણીના કનેક્શન ન કાપવા માટે માંગ કરી છે. વોર્ડ નંબર દસમાં ત્રણ હાઉસિંગની સ્કીમો આવેલી છે, અયોધ્યાનગર, તુલસીધામ અને સંસ્થાનગર, જેમાં હાઉસિંગ બોર્ડ દ્વારા મકાનોને નોટિસ આપ્યા બાદ અધિકારીઓ દ્વારા ગટર અને પાણી કનેક્શન કાપવાનું કહેવામાં આવ્યું છે તેવું તેમના ધ્યાનમાં આવ્યું છે. ત્યારે જે નોટિસ આપવામાં આવી છે તેમાં અલગ અલગ કેટેગરી પ્રમાણે મકાન બંધ કરવાનું જણાવ્યું છે. જે ખૂબ જ જર્જરિત મકાનો છે ત્યાં કાર્યવાહી કરાય તેનો કોઈ વાંધો નથી, પરંતુ જ્યાં રિનોવેશન થઈ શકે તેમ છે ત્યાં થોડો સમય આપવો જોઈએ તેવી તેમના દ્વારા રજૂઆત કરાઈ છે.
મારા વોર્ડ નંબર દસની અંદર ત્રણ હાઉસિંગના જે મકાનો આવેલા છે, અયોધ્યાનગર, તુલસીધામ અને સંસ્કારનગર, આ ત્રણ જગ્યાએ લોકોએ નોટિસ આપવામાં આવી છે. અમને તપાસ કરતા જે તે અધિકારી દ્વારા હાઉસિંગના એ લોકોના ગટરના પાણીના કનેક્શન કાપવાની વાત હતી. ગઈકાલે રાત્રે હું, મારા સાથી કાઉન્સિલર અને અમારા માનનીય ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ અમે અયોધ્યાનગર ગયા હતા. ત્યાંના નગરજનો સાથે ચર્ચા વિચારણા પણ કરી હતી. હવે એમાં એવું દેખાયું કે જે તે હાઉસિંગ બોર્ડના ડિપાર્ટમેન્ટ દ્વારા જે નોટિસ આપી એમાં માન્ય ધારાસભ્યશ્રીએ કીધું કે એ, એ વન, બી અને સી એ રીતે કેટેગરી ડિસાઇડ કરી છે. એ અને એ વનમાં જે હશે ફૂલ જર્જરિત મકાનો છે એ લોકોને તોડવા પડશે કે એમને મૂવ કરવા પડશે. બાકીના જે છે એમાં રિનોવેશનની વાત હતી. હવે ત્યાં આગળ પ્રજામાં એવું, નાગરિકોને એવું છે કે આ જે મકાનો તોડવાના છે તો બધા જ તોડી નાખવાના, એવું હતું નહીં. બાર બ્લોક છે અયોધ્યાના, દરેક બ્લોકમાં છ બ્લોક છ મકાન છે, એટલે બોતેર ટોટલ મકાન છે. એ બધાને નોટિસ આપી. એટલે માનનીય ધારાસભ્યશ્રી એ પણ આજે સવારે જે તે ડિપાર્ટમેન્ટમાં વાત કરી છે. એ લોકોને કહ્યું તમે રિનોવેશન માટેનો પણ જે સમય આપો એ વધારે સમય હોવો જોઈએ, કંઈ અઠવાડિયામાં કે સાત દિવસમાં કોઈ રિનોવેશન તાત્કાલિક કરી શકે નહીં. એટલે આજે અમે પણ જે પ્રજાની લાગણી છે એને સભામાં વ્યક્ત કરી છે. માનનીય મેયરશ્રીને, કમિશનરશ્રીને કીધું છે કે લોકોએ એમની મહેનતથી એમના આત્મા ત્યાં જોડેલો હોય મકાન સાથે, દરેક લોકોની લાગણીઓ મકાન સાથે જોડેલી હોય, એમની વ્યવસ્થા પણ બીજે ના હોય, તો એવા અને સામે ચોમાસું છે એવા સમયે આ લોકોને એ જગ્યા પર રહેવાની એમને મંજૂરી મળવી જોઈએ. અને જે તે હાઉસિંગ ડિપાર્ટમેન્ટ દ્વારા જે તે સ્ટ્રક્ચર રિપોર્ટ જે છે એ કરવા જોઈએ કે ભાઈ કેટલા જર્જરિત છે, કેવી સંખ્યામાં છે, અને ત્યાં એ લોકોએ રિનોવેટ પણ કરેલા છે, એટલે એટલા બધા જર્જરિત પણ નથી. એટલે અમારી એવી લાગણી હતી કે આવા કોઈ પણ મકાનને ખાલી કરાવવાના જોઈએ, ત્યાં આગળ એ લોકો વ્યવસ્થિત રહે અને જે પણ નિર્ણય થાય, સ્ટ્રક્ચર રિપોર્ટ કે જે પણ આવે એના આધારે પછી આગળની કાર્યવાહી કરે. પણ હાલ પૂરતું કોઈ પણ પ્રકારનું કનેક્શન ન કાપવું. પહેલાં એની જે પણ યોગ્ય તપાસ થવી જોઈએ. કોર્પોરેશન અને હાઉસિંગ બંને સાથે રહીને ત્યાં સ્ટ્રક્ચર રિપોર્ટ પહેલાં કરે અને પછીની કાર્યવાહી કરે. એટલે કે સાત દિવસમાં કે દસ દિવસમાં રિનોવેશન કરી દો કે એવું કંઈક કરવાનું જે બી છે એમને સમય આપવો જોઈએ, આવી અમારી લાગણી હતી. બીજું એ લોકો દ્વારા બે વાત હતી કે એ લોકો જેને જ્યારે મકાન નથી તોડવા તો એ લોકો એક અંડરટેકિંગ આપે, તો બે મૂડાની વાત થઈ. એટલે અમે એ પણ કીધું કે ભાઈ, તમે જે તે અધિકારી જાય છે, પબ્લિકને સાચી રીતે ચોખ્ખી માહિતી આપો અને ત્યાંના સ્થાનિક કાઉન્સિલરો છે, સ્થાનિક રહીશોને પણ સાથે કોન્ફિડન્સમાં લો અને પછી કાર્યવાહી કરો. આ અમારી રજૂઆત હતી.
ક્યાંક ને ક્યાંક અસહમતની લાગણી અત્યારે જોવા મળી રહી છે. એવું બી કહેવામાં આવી રહ્યું છે કે પાલિકા બી આની આનો અલગથી રિપોર્ટ કરાવે.
હા, ચોક્કસ. અમે આજે અમારા સાથી કાઉન્સિલરો બીજા પણ આજે સભામાં એ જ રજૂઆત કરી કે આપણે હાઉસિંગ બોર્ડ જે આપણને કહે છે ને આપણે નોટિસ આપવા જઈએ છીએ ને આપણે જે કાર્યવાહી કરીએ છીએ છે હાઉસિંગ, તો હાઉસિંગ અને જો આપણે જ ખરેખર કરવાનું હોય ને આપણા જ લોકો છે ત્યાં આગળ, તો એ લોકોના બંને કલેક્ટિવ આપણે એના સ્ટ્રક્ચર રિપોર્ટ કરવા જોઈએ. અને જો ખરેખર એવું લાગતું હોય કે એ અને એ વન કેટેગરીમાં છે અને જર્જરિત જ છે, તો એ મકાનને આપણે કોઈને જાનમાલને નુકસાન ન થાય એના માટે ઉતારવા જોઈએ. એના માટે પ્રજા પણ સહેમત છે અને અમે પણ સહેમત છે. પણ જે લોકો રિનોવેશન ઓલરેડી કરાવી દીધા છે કે જે લોકો રિનોવેટ કરવા તૈયાર છે એવા લોકોના મકાન શું કામ તોડવાના, એ પણ અમારી લાગણી હતી. અમે જે મેયરશ્રી અને કમિશનરશ્રી આગળ એ પણ સભામાં વ્યક્ત કરી છે. એટલે અમારી એટલી જ લાગણી છે કે ચોમાસું સામે છે અને ચોમાસા સમયે આવા જે પણ જે કહેવાય કે એ ને એ વન કેટેગરીમાં નથી જે મકાનો, એમને આપણે તોડવા ના જોઈએ, એવી અમારી લાગણી હતી.